Daya Mehta, senior police inspector, રાષ્ટ્રપતિ પદક વિજેતા, એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ. 40 લાશ પર ઊભો રહેલો આ દયા કેટલો મહાન છે, હે? મહાન, ગ્રેટ my ફૂટ. જ્યારે મેં પહેલા એન્કાઉન્ટર કરેલું ને ત્યારે હું અંજાન હતો. મને એવું થતું હતું કે હું દેશભક્તિનું કામ કરી રહ્યો છું, પણ ના, હું કઠપુતલી હતો. આ સિસ્ટમના હાથની એક કઠપુતલી હતો. મારા હાથમાં ફક્ત હથિયાર જ હતું. સાચું ખોટું સહી ગલત કાંઈ વિચાર જ નહીં કર્યો, ફક્ત બંદૂક જ ચલાવી, ઠાય ઠાય ઠાય. કોઈ સમાજનો ગુનેગાર, કોઈ ધર્મનો, તો કોઈ પોલિટિક્સનો, પણ મારો ગુનેગાર કોઈ નહોતો. છતાં પણ મેં એ લોકોને માર્યા. Daya, just follow the order. બસ આ જ સંભળાતું હતું મારા માઇન્ડમાં. કોઈને દોડાવી દોડાવીને માર્યા, તો કોઈના હાથમાં ખાલી રિવોલ્વર રાખીને માર્યા. 40માંથી 30 એન્કાઉન્ટર તો ફેક કર્યા હતા. ખોટું કરતા કરતા સાચું કરવાનો તો સમય જ વયો ગયો. ઓલો ઇમ્તિયાઝ મને એના ખુદાનો વાસ્તો આપતો હતો અને મને કહેતો હતો, સાહેબ મને છોડી દો, મારા ચાર ચાર નાના છોકરા છે. અને મેં શું કર્યું? એને ચાર ચાર ગોળી મારી. ઓલો અજય શાહ, મને ખબર હતી કે ઇનોસન્ટ છે, છતાં પણ મેં એને માર્યો, કારણ કે મને ઓર્ડર હતા. દરેક એન્કાઉન્ટર પછી મારી બેંક બેલેન્સ વધતી હતી અને મારો પાપનો ઘડો પણ. ઓલો ઉંગલીમાલ હતો ને, જેના પાપના ભાગીદાર થવા એના ઘરવાળા તૈયાર નહોતા, આજે મારી સાથે બી કાંઈ એવું જ થયું. સુખમાં બધા સાથે હોય છે, દુઃખમાં કોઈ નથી હોતું. હાજુ અમારી પત્ની કેવી ઘરેણા પહેરીને સૂતી છે ને. આ હીરાનો હાર મને ઓલા બિલ્ડરે સોપારી આપી હતી, એની ગર્લફ્રેન્ડના બોયફ્રેન્ડને મારવાની. કરી દીધી એક ફેક એન્કાઉન્ટર, બનાવી દીધો ને હીરો. અમારો દીકરો મને કહે છે, પપ્પા મારે યુએસએ જવું છે. તમે જે અમારા માટે કર્યું એ તો તમારી ડ્યુટી હતી, બી પ્રેક્ટિકલ. સાચી વાત ને?
બરોબર દીકરા, પણ તારી ડ્યુટી પૂરી કરતા કરતા હું મારી ડ્યુટી ઈમાનદારીથી નહીં કરી શક્યો એનું શું? હું ગુનેગાર થયો, કારણ કે તમારી લાલચના હિસાબે. પણ હવે હું ડ્યુટી પૂરી કરીશ. અગર જો મેં પાપ કર્યા છે ને, તો તમે મારા પાપના ભાગીદાર છો. હા, તો સજા તમને બી મળવી જોઈએ. હા, ના દયા, ના. તારી પત્ની જ્યારે ગામથી આવેલી તો એ તો કેટલી ભોળી હતી. એને બધા મૂંગા મૂંગા શોખ કોણે અપાવ્યા? તું એ. આ તારો છોકરો જ્યારે 6 મહિનાનો હતો તો એને મોંઘા મોંઘા રમકડા કોણ લાવી આપતું તું? તું દયા, તું તો ગુનેગાર તો તું જ થયો ને? હા, સો દયા, તારે મરવું જ પડશે, તારે મરવું જ પડશે. હવે શું થયું? આ તારા હાથ કેમ ધ્રુજે છે? હા, જ્યારે બીજાની જાન લેતો હતો તો કેવો ગબ્બરની જેમ હસતો હતો, હસતો હતો ને, હસતો હતો ને? હવે મુકરી કેમ થઈ ગયો? ચલાવ, ચલાવ દયા, ગોળી ચલાવ, ચલાવ, ગોળી ચલાવ દયા.